માડી જાય નો હાંભજે. આ દુનિયાના હક પણ છે ને, એ સમજાવે ઈ ભજન, ખાવાનું સમજાવે ઈ ભજન, પીવાનું સમજાવે ઈ ભજન, પીવરાવાનું સમજાવે ઈ ભજન, ખાવાનું સમજાવે ઈ ભજન, ખવડાવવાનું સમજાવે ઈ ભજન, મારી નાખવાનું સમજાવે ઈ ભજન. મારી નાખ કાળને, મારી નાખ, મરી જા, ક્યાંક મૂંગો મરી જા, કોકનો પ્રસંગ નો બગાડતો. આ જારી અને વજારી, જારી અને વજારી બે સમજાવે ને ઈ ભજન છે. અને એવી વાણીનો બરાબર એમ કહેવાય છે કે ચોથા ભજને ધોધ છૂટ્યો અને ભગવાનને પ્રાર્થના થઈ. ઈ બધા એમ કહેવાય છે કે આખું જે ભજનનું જે આખું મંડળ છે, એક 9 લાખ લોબડિયાળી હોય એનું આ બ્રહ્માંડમાં માતાજીનું એક મંડળ હોય અને એક બીજું આભા મંડળ હોય અને એક જે આ ભજન મંડળ છે. પછી તો રામા મંડળે છે, નથી એમ નથી, હા સખી મંડળે છે, પણ અમુક અમુક મંડળ અમુક અમુક જગ્યાએ જે છે એ કાંઈક વિશેષ છે. અને આયા બરાબર એમ કહેવાય છે કે આખા જે ભજનમાં જેટલા ભક્તો હતા એને ખબર ન રહી. તમે જોજો, ભજનમાં કોઈ નાયત નહીં આવે, ભજનમાં કોઈ જાત નહીં આવે, ભજનમાં ઊંચું ન આવે, ભજનમાં નીચું ન આવે. ભજનમાં તો જેનામાં જેટલો પ્રેમ ભર્યો હોય ને એટલો એના મોઢા માથે સ્મિત આવે. બાકી અહીંયા તમે સમજી લ્યો ને કે હા ભોળોનાથ પોતે આવી જાય ને તો આ માણસની જાત છે એમાંય વાઘ કાઢે કે ભભૂતિની જગ્યાએ પાવડર લગાડ્યો તો એના વાઘ કાઢ્યા ભણના દીકરા, એમાં જીવવાનું છે મારે તમને. વિચાર કરો, ભગવાન ભોળાનાથના વાઘ કાઢે, વિષ્ણુના વાઘ કાઢે. અમુક અમુક તો એવા પીડ્યા છે ઘણા ઘણા. રાવણની નાનીનું હું નામ હતું, તારે ક્યાં ભાઈ માગું લઈને જવું છે? આ જ્ઞાન છે યાર, હાલી હું નીકળ્યા છો યાર. આમાં તો પ્રેમ જેને ખચોખચ ભર્યો હોય એવા પ્રેમથી જે ભરેલા ખચોખચ આખું જે ભગત મંડળ બેઠું હતું અને એવામાં.